અરવલ્લી જિલ્લાનું મોડાસા શહેર શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે, ત્યારે ધોરણ બાર સાયન્સમાં પ્રાથમિક શિક્ષકનો પુત્ર વિશ્વમ પટેલ રાજ્યમાં પ્રથમ ક્રમાંકે આવ્યો છે. વિશ્વમ પટેલ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ અને ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો અઢાર પોઈન્ટ પંચોતેર માર્ક્સ મેળવી જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. શહેરની સામાજિક અને સેવાકીય સંસ્થાઓ દ્વારા ચાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વમ પટેલ, માધવ પટેલ, ધ્રુવી બરંડાનું શહેરની જેસીસ જલારામ ટ્રસ્ટ જાયન્ટ્સ ગ્રુપ દ્વારા સન્માન કરાયું હતું. તેજસ્વી વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે સોશિયલ મીડિયાથી દૂર રહી દિવસ અને રાત આયોજનપૂર્વક અભ્યાસનું આ પરિણામ છે. સિત્તેર વર્ષથી કામ કરતી ક્રિસ્ટલ સરસ્વતી બાલ મંદિર મંડળ અને એસએલઆર ગ્રુપ દ્વારા મોડાસા શહેરથી જ બાળકો ઉચ્ચ પરિણામ લાવે તેવો પ્રયાસ બનાવ્યો સફળ બનાવ્યો છે.
આજે અરવલ્લી, સમગ્ર અરવલ્લી જિલ્લો એ ગૌરવની લાગણી અનુભવી રહ્યો છે, કારણ કે આખા ગુજરાતમાં જ્યારે મોડાસાનાથી લઈ અને ગુજરાતના વાલીઓ આ નીટની કહો, ગુજકેટની કહો, આ તૈયારી માટે અમદાવાદ જેવા શહેરોમાં જઈ રહ્યા છે. બબ્બે વર્ષ સુધી મકાન ભાડે રાખી પોતાના બાળકનું સારા ટકા આવે માટે મોટી મોટી એવી સંસ્થાઓ સાથે સંકળાઈને ત્યાં રહેતા હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસામાં એક એવી સંસ્થા છે જે સિત્તેર વર્ષથી શૈક્ષણિક કામ કરી રહી છે, એ ક્રિસ્ટલ સરસ્વતી બાલ મંદિર મંડળ અને એસઆરઆર ગ્રુપ. આ સંસ્થા અહીં કામ કરી રહી છે. અહીંના લોકલ ટીચરો દ્વારા પણ એવા વિદ્યાર્થીઓ તૈયાર કરવામાં આવે કે જે ગુજરાતમાં પ્રથમ આવી શકે, અને એક નહીં, ચાર ચાર વિદ્યાર્થીઓ, પાંચ પાંચ વિદ્યાર્થીઓ, સાત સાત વિદ્યાર્થીઓ. અને આ સંસ્થા દ્વારા તૈયાર થયેલા ત્રણ જ વર્ષમાં કેટલાય વિદ્યાર્થીઓ ડૉક્ટર બની રહ્યા છે. એટલે માત્ર અમદાવાદ જવું, સુરત જવું, બરોડા જવું અને મોટા મોટા ક્લાસીસમાં બહુ જ મોટી ફીઓ ખર્ચવી એ જરૂરી નથી એવું સાબિત આ વિશ્વમ દ્વારા કરવામાં આવ્યું છે. અને ગુજરાતમાં ફર્સ્ટ આઈ અરવલ્લીનું, આ સંસ્થાનું, એના પરિવારનું ગૌરવ ગૌરવ અનુભવે તેવી એને કામ કર્યું છે. સૌને ફરી ફરી વિદ્યાર્થીઓને અભિનંદન.
નમસ્કાર, મારું નામ પટેલ વિશ્વમ જયેશભાઈ. મેં બોર્ડ એક્ઝામમાં બે હજાર ચોવીસમાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમ મેળવેલ છે. મેં મારી તૈયારી એસએલઆર ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ મોડાસામાંથી કરેલી છે. મેં મારી પ્રિપેરેશનમાં દર પૂરા વર્ષ દરમિયાન દરરોજ દસથી બાર કલાકની મહેનત કરેલ છે. તેમાં હું છ કલાકથી વધારે સમય ઇન્સ્ટિટ્યૂટ ઉપર રહેતો હતો, બાકીનો સમય ઘરે હું સેલ્ફ સેલ્ફ સ્ટડી કરતો હતો. સૌપ્રથમ હું દરેક કોન્સેપ્ટને સારી રીતે સમજતો હતો, ત્યારબાદ તેનું તેના લગતી એમસીક્યુ પ્રેક્ટિસ કરીને કોન્સેપ્ટને વધારે મજબૂત કરતો હતો. મેં મારી પ્રિપેરેશનમાં છેલ્લા ત્રણ મહિનામાં રિવિઝન માટે ફાળવ્યા હતા. રિવિઝન કર્યા બાદ હું બોર્ડ એક્ઝામ આપવા ગયો ત્યારે મારી પાસે પૂરતો કોન્ફિડન્સ હોવાથી હું બોર્ડ એક્ઝામમાં સારું પરિણામ મેળવી શક્યો છું અને આ પરિણામનું શ્રેય હું મારા વાલી મિત્રો અને મારા શિક્ષક મિત્રોને આપવા માગું છું. અને તમે પણ જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે તેમના માટે પણ હું શુભેચ્છાઓ પાઠવું છું કે તમે પણ સારી રીતે મહેનત કરીને સારું પરિણામ મેળવશો. મારે ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો અઢાર પોઈન્ટ પંચોતેર માર્ક્સ થયા છે, જે અરવલ્લી જિલ્લામાં પ્રથમ ક્રમે છે.